નિયમિત ઘનતા ધરાવતી તકતીને તેના વ્યાસ સાથે સંપાત થતી હોય એક અક્ષને અનુલક્ષીને જડત્વની ચાક માત્રા શોધો. ધારો કે તકતીનું જે દળ છે એ એમ છે, તેની જે ત્રિજ્યા છે એ કેપિટલ આર છે અને તકતી અહીંયા એક્સ વાય સમતલની અંદર આવેલી છે અને ઝેડ અક્ષ છે તે તેને લંબ રૂપે આવેલી છે, એટલે કે ઝેડ અક્ષને અનુલક્ષીને તકતી ભ્રમણ કરે છે. તો તેની જડત્વની ચાક માત્રા ઝેડ અક્ષને અનુલક્ષીને આપણને એમ આર સ્ક્વેરના છેદમાં બે મળે છે તકતી માટે. લંબઅક્ષ પ્રમેયનો ઉપયોગ કરતા ઝેડ અક્ષે લંબ આવેલી હોવાથી I Z બરાબર, તકતી જે છે એક્સ વાય સમતલમાં આવી હોવાથી આઈ એક્સ વત્તા આઈ વાય. એક્સ અને વાય અક્ષોની સમમિતિ સમાન છે, આથી અહીંયા આઈ એક્સ બરાબર આપણે આઈ વાય લખી શકીએ. તો I Z બરાબર આઈ એક્સ વત્તા આઈ એક્સ એટલે કે ટુ આઈ એક્સ થશે. I Z આપણી પાસે છે એમ આર સ્ક્વેરના છેદમાં બે, તો આઈ એક્સ બરાબર એમ આર સ્ક્વેરના છેદમાં બે, અહીંયા ગુણાકારમાં છે, નીચે ભાગાકારમાં જશે. આથી આઈ એક્સ બરાબર એમ આર સ્ક્વેરના છેદમાં ચાર આપણને મળે છે અને આઈ વાય પણ એમ આર સ્ક્વેરના છેદમાં ચાર મળે છે, કારણ કે અહીંયા આઈ એક્સ અને આઈ વાય બંને સમાન છે. એક પોલા નળાકારનું દળ 2 કેજી, તેની ત્રિજ્યા 0.2 મીટર છે. તેની ભૌમિતિક અક્ષને અનુલક્ષીને તે ભ્રમણ કરી શકે છે. તેની ફરતે એક પાતળી દોરી વીંટાળી દોરડાના છૂટાછેડા પર નળાકારને સપાટીએ સ્પર્શક રૂપે રહે તેમ 40 ન્યૂટનનું બળ લગાડતા તે ચાપ ગતિ શરૂ કરે છે. તો નીચેના જવાબ શોધો. નળાકાર પર લાગતું ટોર્ક. તો પહેલા નળાકાર પર લાગતું ટોર્ક બરાબર ટો બરાબર આર ક્રોસ એફ, એટલે કે આર એફ સાઇન થીટા ગુણ્યા એન કેપ. એન કેપ એ ટોર્કની દિશામાંનો એકમ સદિશ છે. થીટા બરાબર પાય બાય ટુ, તો સાઇન પાય બાય ટુ એક થશે. આથી ટોર્કનું મૂલ્ય ટો બરાબર આર ગુણ્યા એફ થશે. આર જે છે એની ત્રિજ્યા છે, ત્રિજ્યા આપણને અહીંયા 0.2 મીટર આપેલી છે અને તેના પર લાગતું બળ 40 ન્યૂટન છે. આથી 0.2 ગુણ્યા 40 ન્યૂટન એટલે કે ચાર દુ 8 ન્યૂટન મીટર જેટલું ટોર્ક લાગશે. બીજું એને શોધવાનો છે નળાકારનો કોણીય પ્રવેગ એટલે કે alpha. F is equals to m a પરથી ટોર્ક બરાબર આઈ ગુણ્યા આલ્ફા, ટો બરાબર આઈ આલ્ફા. આઈ જે છે જડત્વની ચાક માત્રા એટલે કે એમ આર સ્ક્વેર આલ્ફા કહી શકાય. આલ્ફા આપણે શોધવાનો છે. આલ્ફાને સૂત્રનો કર્તા બનાવીએ તો ટોર્કના છેદમાં એમ આર સ્ક્વેર. ટોર્ક જે છે આપણને 8 ન્યૂટન મળ્યું. એમ એટલે એનું દળ, દળ જે છે 2 કિલોગ્રામ. આર જેની ત્રિજ્યા એટલે 0.2 નો વર્ગ એટલે 0.2 ગુણ્યા 0.2. આથી આલ્ફા 800ના છેદમાં 8, એટલે કે આલ્ફા આપણને 100 રેડિયન પ્રતિ સેકન્ડનો વર્ગ મળે છે. ત્રીજો જે છે એ શોધવાનો છે 2 સેકન્ડના અંતે તેનો કોણીય વેગ એટલે કે ઓમેગા. વી બરાબર વી ઝીરો વત્તા એટી સૂત્ર પરથી આપણે ચાક ગતિ માટે લખી શકીએ ઓમેગા બરાબર ઓમેગા ઝીરો વત્તા આલ્ફા ટી. વી ના બદલે આપણે ઓમેગા લખ્યું, કોણીય વેગ. આથી ઓમેગા બરાબર ઓમેગા ઝીરો શૂન્ય છે, આલ્ફાની કિંમત 100 ગુણ્યા ટી એટલે 2 સેકન્ડની અંદર શોધવાનું છે એટલે 2, તો ઓમેગા બરાબર આપણને 200 રેડિયન પ્રતિ સેકન્ડ મળે છે. ચોથું જે આપણે શોધવાનું છે તે છે 2 સેકન્ડ પછી તેનું કોણીય વેગમાન એટલે કે એલ શોધવાનું છે. તો 2 સેકન્ડ પછીનું તેનું કોણીય વેગમાન જેને હું એલ કહું, રેખીય વેગમાન પી બરાબર એમ વી પરથી કોણીય વેગમાન એલ બરાબર એમ ના બદલે હું આઈ મૂકું, જડત્વની ચાક માત્રા, વી ના બદલે હું ઓમેગા મૂકું એટલે કે એલ બરાબર આઈ ઓમેગા. તો એલ બરાબર આઈ એટલે એમ આર સ્ક્વેર ઓમેગા. એમ એટલે 2 કિલોગ્રામ, આર જે છે એ 0.2 નો વર્ગ એટલે 0.2 ગુણ્યા 0.2 અને ઓમેગા જે છે એ છે 200. આથી 2 ગુણ્યા 4 ગુણ્યા 200ના છેદમાં 100. આથી મળતું કોણીય વેગમાન એલ એ 16 કિલોગ્રામ મીટર સ્ક્વેર પ્રતિ સેકન્ડ મળે છે. પાંચમું આપણે શોધવાનું છે 2 સેકન્ડ પછી તેની ચાક ગતિ ઉર્જા. તેની ચાક ગતિ ઉર્જા જેને હું ઈ વડે દર્શાવું, ઉર્જા ઈ બરાબર ચાક રેખીય ગતિ માટે ચાક ગતિ હાફ, રેખીય ગતિ માટે ગતિ ઉર્જા હાફ એમ વી સ્ક્વેર. એમ ના બદલે અહીંયા આઈ, વી ના બદલે ઓમેગા સ્ક્વેર, હાફ આઈ ના બદલે એમ આર સ્ક્વેર ગુણ્યા ઓમેગા સ્ક્વેર થશે. આથી એક દૂતીયાંશ એમ ના બદલે 2 કિલોગ્રામ, આર એટલે 0.2 ગુણ્યા 0.2 અને ઓમેગા એટલે 200 ગુણ્યા 200. આથી આ બે બે કટ થઈ જશે અને મળતી ચાક ગતિ ઉર્જા આપણને 4ના છેદમાં 100 ગુણ્યા 200 ગુણ્યા 200, 4 તો 8 દુ 16, 1600 જૂલ મળે છે. છઠ્ઠું આપણે જે શોધવાનું છે તે છે 4 સેકન્ડ, તે છે 2 સેકન્ડના અંતે કોણીય સ્થાનાંતર, એટલે આપણે થીટા શોધવાનું છે. તો આપણે જાણીએ છીએ કે કોણીય વેગ બરાબર કોણીય સ્થાનાંતરના છેદમાં સમય. તો કોણીય વેગ જો છે, અહીંયા બે કોણીય વેગ છે, ઓમેગા અને ઓમેગા ઝીરો. તો હું અહીંયા લખી શકું સરેરાશ કોણીય વેગ એટલે ઓમેગા વત્તા ઓમેગા ઝીરોના છેદમાં બે, કોણીય સ્થાનાંતર થીટાના છેદમાં ટી. આથી થીટા બરાબર ઓમેગા વત્તા ઓમેગા ઝીરો, ઓમેગા વત્તા ઓમેગા ઝીરોના છેદમાં બે ગુણ્યા ટી થશે. આથી થીટા બરાબર ઓમેગા જે છે એ 200 વત્તા ઓમેગા ઝીરો શૂન્યના છેદમાં બે ગુણ્યા 2 સેકન્ડની અંતે એટલે બે કર્યું. આથી થીટા બરાબર આપણને 200 રેડિયન મળે છે. સાતમું જે છે એ છે કાર્ય શોધવાનું છે. તો કાર્ય રેખીય ગતિ માટે ડબલ્યુ બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર એફ ગુણ્યા ટી. તો ચાક ગતિ માટે બળનો જે સમતુલ્ય રાશિ છે જે ટોર્ક ગુણ્યા કોણીય સ્થાનાંતર થીટા. તો ડબલ્યુ બરાબર ટોર્ક જે છે એ આપણને 8 ન્યૂટન મળ્યું છે, થીટા જે છે એ 200 છે. આથી મળતું કાર્ય 1600 જૂલ જેટલું મળે છે. છેલ્લું આપણે શોધવાનું છે 2 સેકન્ડ પછી પાવર. તો પાવર પી બરાબર ડબલ્યુ ના છેદ, પાવર પી બરાબર રેખીય ગતિ માટે પાવર પી બરાબર એફ વી પરથી અહીંયા ઘડી ટો ગુણ્યા ઓમેગા આવશે. ટોર્ક જે છે 8 છે અને ઓમેગા જે છે એ 200 મળે છે, એટલે 8 દુ 1600 વોટ આપણને પાવર મળે છે. એક વર્તુળાકાર ટર્ન ટેબલ 10 આરપીએમ કોણીય ઝડપથી તેના કેન્દ્રમાંથી પસાર થતી ઉધ્વ અક્ષને અનુલક્ષીને સમક્ષિતિજ તલમાં ભ્રમણ કરે છે. 50 કિલોગ્રામ દળવાળો માણસ આ ટેબલની કિનારી પર ઊભો છે. આ માણસ કિનારી પરથી કેન્દ્ર પર જાય તો ટર્ન ટેબલ હવે કેટલી કોણીય ઝડપથી ભ્રમણ કરશે? માણસને બિંદુવત પદાર્થ ગણો અને ટર્ન ટેબલને નિયમિત તકતી ગણો. ટર્ન ટેબલનું દળ જે છે એ 100 કિલોગ્રામ છે. અહીં માણસના દળને હું સ્મોલ એમ વડે દર્શાવું, જે 50 કિલોગ્રામ છે. ટર્ન ટેબલનું દળ જે છે એને હું કેપિટલ એમ વડે દર્શાવું, તો કેપિટલ એમ બરાબર 100 કિલોગ્રામ આપણને આપેલું છે. અને ઓમેગા જે છે, ઓમેગા 1 એટલે કે એની કોણીય ઝડપ આપણને 10 આરપીએમ આપેલી છે, રોટેશન પર મિનિટ. અહીં તંત્ર પરનું જે બાહ્ય ટોર્ક છે એ શૂન્ય છે. આથી તંત્રનું કોણીય વેગમાન જે છે એ અચળ રહેશે. આમ તંત્રનું પ્રારંભિક કોણીય વેગમાન બરાબર તંત્રનું અંતિમ કોણીય વેગમાન.
તંત્રનું બાહ્ય ટોર્ક અચળ હોવાથી પ્રારંભિક કોણીય વેગમાન અને અંતિમ કોણીય વેગમાન સરખું થશે. કોણીય વેગમાન એટલે આઈ ઓમેગા વન બરાબર આઈ વન ઓમેગા વન અને અહીંયા આઈ ટુ ઓમેગા ટુ થશે. પણ પ્રારંભમાં શું છે? 50 કિલોગ્રામ દળવાળો માણસ આ ટેબલની કિનારી પર ઊભો છે અને પછી કિનારી પરથી ક્યાં જાય છે? કેન્દ્ર પર. તો તેની જડત્વની ચાક માત્રામાં એમ આર સ્ક્વેરના છેદમાં બે ટર્ન ટેબલ માટે વત્તા સ્મોલ એમ એટલે માણસ છે એની માટે સ્મોલ એમ આર સ્ક્વેર. આ થઈ ગઈ એની જડત્વની ચાક માત્રા ઓમેગા વન. આઈ ટુ જે છે અંતિમ કોણીય વેગમાન. હવે તે માણસ જે છે તે કેન્દ્ર પર જતો રહ્યો, એટલા માટે ફક્ત ટેબલની આપણે જડત્વની ચાક માત્રા લઈએ તો એમ આર સ્ક્વેરના છેદમાં બે. અહીંયા માણસ જે હતો એ તેના ટેબલની ધાર પર હતો એટલે તેની પણ જડત્વની ચાક માત્રા આપણે એમ આર સ્ક્વેર ગણી છે. જ્યારે અહીંયા તે તેના કેન્દ્ર પર જતો રહ્યો, આથી ફક્ત તકતી વર્તુળાકારે ભ્રમણ કરશે એટલે એમ આર સ્ક્વેરના છેદમાં બે ગુણ્યા ઓમેગા ટુ આપણને મળશે. હવે આમાંથી આર સ્ક્વેરને સામાન્ય નીકાળીએ તો કેપિટલ એમ ના છેદમાં બે વત્તા સ્મોલ એમ ગુણ્યા ઓમેગા વન બરાબર આર સ્ક્વેર સામાન્ય, અહીંયા એમ આર સ્ક્વેરના છેદમાં બે omega two, R square R square cancel થશે અને આપણને એમ બાય ટુ એટલે કે વર્તુળાકાર ટેબલ છે એનું કુલ દળ 100 ના છેદમાં બે વત્તા સ્મોલ એમ જે છે માણસનું દળ 50, ઓમેગા વન છે એ આપણને 10 આરપીએમ એને આપેલા છે એટલે અહીંયા આગળ ઓમેગા વન 10 મૂકીશ, કેપિટલ એમ છે એ 100 ટેબલનું દળ ના છેદમાં બે ગુણ્યા ઓમેગા ટુ. આથી 100 ના છેદમાં બે એટલે 50 વત્તા 50 ગુણ્યા 10 અને બરાબર 50 ઓમેગા ટુ થશે. હવે ઓમેગા ટુ ને સૂત્રનો કર્તા બનાવવામાં આવે તો 100 ગુણ્યા 10 ના છેદમાં 50, આથી 20. પરિણામે આપણને ઓમેગા ટુ જે છે એટલે કે ટર્ન ટેબલ જે છે તેની કોણીય ઝડપ 20 આરપીએમ મળે છે. ચાકગતિ કરતા ચકડોળના પાટિયા પર તેના કેન્દ્રમાંથી પસાર થતી અને તેના સમતલને લંબ એવી ભ્રમણાક્ષથી 2 સેન્ટીમીટર દૂર 2 મીટર દૂર એમ દળનો એક બાળક બેઠેલ છે. આ ચકડોળને તેના કોણીય વેગથી ભ્રમણ કરાવીએ તો આ બાળક ચકડોળના પાટિયા પર સરકવાની તૈયારીમાં હોય ક્યારે હશે અને બાળક અને પાટિયા વચ્ચેનો સ્થિર ઘર્ષણાંક 0.25 છે.
પી બિંદુએ બાળક પર જુદા જુદા આકૃતિમાં દર્શાવ્યા અનુસાર બળ લાગે છે. અહીંયા પી બિંદુ જે છે એ બાળક છે, એના પર mv² by R એટલે કે આભાસી કેન્દ્રક ત્યાગી બળ લાગે છે અને આ દિશામાં આ રીતે ઘર્ષણ બળ લાગે છે. આથી આર જે છે એ લંબ પ્રત્યાઘાતી બળ છે, mv² by R જે છે એ આ જે છે એ લંબ પ્રત્યાઘાતી બળ છે, mv² by R છે એ કેન્દ્ર ત્યાગી બળ છે અને ઘર્ષણ બળ જે છે એ મ્યુ આર બરાબર mv² by R જેટલું થશે, જેનું કેન્દ્ર ત્યાગી બળ છે એના જેટલું. આથી mv² by R બરાબર મ્યુ આર. આર જે છે એ નીચે તરફ લાગતું બળ એટલે કે mg, એટલે કે મ્યુ એમ જી. આથી mv² by R is equals to the બરાબર મ્યુ એમજી જેટલું છે. mv² by R બરાબર મ્યુ એમજી. એમાં એમ અને એમ કેન્સલ થશે તો વી સ્ક્વેરના છેદમાં આર બરાબર મ્યુ જી આપણને મળે છે. વી ના બદલે હું આર ઓમેગા મૂકું તો અહીંયા આર સ્ક્વેર ઓમેગા સ્ક્વેરના છેદમાં આર બરાબર મ્યુ જી થશે. એક આર કેન્સલ થશે એટલે કે ઓમેગા સ્ક્વેર બરાબર મ્યુ જી ના છેદમાં આર, જે આ એક આર એની સાથે ગુણાકારમાં છે સામે ભાગાકારમાં જશે. આમ ઓમેગા બરાબર વર્ગમૂળમાં મ્યુ જી ના છેદમાં આર. મ્યુ જે છે એનો સ્થિત ઘર્ષણાંક એ એને આપ્યો છે અહીંયા 0.25, જી જે છે ગુરુત્વ પ્રવેગ છે જે 10 છે અને 2 જે છે ત્રિજ્યા જે છે 2 આપી છે એટલે અહીંયા 5. તેનું સાદુરૂપ આપતા મળતી ઓમેગાની કિંમત આપણને વર્ગમૂળમાં 0.25 ગુણ્યા 5 નું વર્ગમૂળ કાઢતા 1.118 રેડિયન પ્રતિ સેકન્ડ ઓમેગાની કિંમત મળે છે. આ ત્રિજ્યાની અને એમ દળવાળી લીસી તકતીને ફરતે દોરી વીંટાળી તેના મુક્ત છેડે એમ દળવાળો પદાર્થ લટકાવવામાં આવે છે. હવે આ પદાર્થને નીચે ઉતરવા દેવામાં આવે તો દર્શાવો કે તેનો કોણીય પ્રવેગ આલ્ફા બરાબર mg ના છેદમાં આર વત્તા સ્મોલ એમ વત્તા કેપિટલ એમ ના છેદમાં આર મળે છે. અહીં આકૃતિમાં પદાર્થ લટકાવેલો છે, તેના પર લાગતા બળો, જો એનું પરિણામી બળ એમ એ હશે તો પરિણામી બળ એમ એ બરાબર mg જે નીચેની દિશામાં લાગે છે અને ધન લઉં તો ઉર્ધ્વ દિશામાં લાગતા તણાવ બળને મારે ઋણ લેવું પડે. આથી તણાવ બળને સૂત્રનો કર્તા બનાવતા ટી બરાબર mg ઓછા એમ એ મળશે. આથી ટી બરાબર એમ સામાન્ય જી ઓછા એ. આમ તણાવ બળ આપણને એમ સામાન્ય કૌંસમાં જી ઓછા એ જેટલું મળે છે. તકતી પર લાગતું ટોર્ક જોઈએ તો ટોર્ક ટો બરાબર સ્થાનાંતર ગુણ્યા બળ. અહીંયા જે સ્થાનાંતર છે એના બદલે આપણે તકતીની ત્રિજ્યા આર લઈએ અને તણાવ બળ ટી લેવામાં આવે તો આર ટી થશે. ટોના બદલે આઈ આલ્ફા, આઈ આલ્ફા બરાબર આર ટી, પરિણામે આલ્ફા બરાબર આર ટી ના છેદમાં આઈ. આઈ જે છે એ જડત્વની ચાક માત્રા દર્શાવે છે. તકતી માટે જડત્વની ચાક માત્રા એમ આર સ્ક્વેરના છેદમાં બે. આર ટી ની કિંમત મૂકું, સ્મોલ એમ જી ઓછા એ ના છેદમાં એમ આર સ્ક્વેરના છેદમાં બે. એક આર કેન્સલ થઈ જશે. આથી આલ્ફા બરાબર એમ સ્મોલ એમ જી ઓછા એ ના છેદમાં આ બે જે છે ઉપર જશે, કેપિટલ એમ આર આપણને મળે છે. હવે આપણે જાણીએ છીએ કે રેખીય પ્રવેગ એ જે છે એમાં આપણે તેનો સ્પર્શીય ઘટક લઈએ એટલે આર ક્રોસ આલ્ફા પરથી આર આલ્ફા આપણે મૂકી શકીએ કે ત્રિજ્યા આર ગુણ્યા કોણીય પ્રવેગ આલ્ફા. તો એના બદલે અહીંયા હું કેપિટલ આર ગુણ્યા આલ્ફા લખી દઉં છું. તો આલ્ફા બરાબર ટુ એમ જી ના છેદમાં એમ આર ઓછા ટુ એમ આર આલ્ફા ના છેદમાં એમ આર. અહીંયા આર આર કેન્સલ થશે. આલ્ફાને સૂત્રનો કર્તા બનાવવા માટે આલ્ફા આજે આખું પદ છે સામે જશે એટલે વત્તા થશે ટુ સ્મોલ એમ આલ્ફાના છેદમાં એમ. આથી એમાંથી આલ્ફા સામાન્ય નીકળશે, એક વત્તા ટુ સ્મોલ એમ ના છેદમાં કેપિટલ એમ બરાબર ટુ એમ જી, આ જે છે એમના એમ ના છેદમાં કેપિટલ એમ આર આપણને મળે છે. હવે આલ્ફાને સૂત્રનો કર્તા બનાવતા ટુ એમ જી ના છેદમાં એમ આર છે જ. અહીંયા આ જે આખું પદ છે એમાં કેપિટલ એમ આની સાથે ગુણાશે એટલે કેપિટલ એમ ટુ એમ ના છેદમાં એમ, એમ એમ જશે. આથી એમ જી ટુ એમ જી ના છેદમાં કેપિટલ એમ વત્તા ટુ એમ અને આર. અંશમાં જે બે છે એને છેદના છેદમાં લઈ જતા એટલે કે એમ જી ના છેદમાં કેપિટલ આર એમ વત્તા ટુ એમ ના છેદમાં બે, આના પણ છેદમાં બે, આના બે ઉડી જશે એટલે ફક્ત આપણને અહીંયા એમ મળશે. એટલે અહીંયા હું લખી દઉં ફક્ત એમ. આમ મળતો કોણીય પ્રવેગ એમજી ના છેદમાં આર કૌંસમાં કેપિટલ એમ બાય ટુ વત્તા સ્મોલ એમ જેટલો મળે છે.